એવરીવન, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. હું આજે આલુ ટિક્કી બનાવવા જઈ રહી છું. આલુ ટિક્કીની સાથે મગ ઉગાડેલા હોય એની ચાટ બનાવવાની છું. તો આપણે આ 5 મોટા બટેટા લઈ લીધા છે અને બાફી અને પછી એને મેશ કરી લીધા છે અને એમાં આ એક વાટકો પૌવા લીધા છે, એ આપણે એની અંદર નાખી દેવાના છે. અને થોડી કોથમરી લીધી છે અને એમાં 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી ટોપરાનું ખમણ, થોડીક હળદર, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી ધાણા જીરું. બસ આટલું નાખી અને આ બધું મેચ કરી અને આની ટીકી બનાવી લેવાની છે. અને પછી એકદમ તેલ વગર નોનસ્ટિકમાં આપણે આ ટીકી બનાવી લઈશું. આ બધી જ આપણે આમાં ટીકી ગોઠવી દીધી છે. હવે એકદમ ધીમા તાપે ગુલાબી થાય ત્યાં સુધી આ કરવા દેવાની છે. પછી આપણે બીજી બાજુ ફેરવીશું. હવે આ આપણે બીજી બાજુ, એક બાજુ થઈ ગઈ છે લાલ, હવે બધી જ બીજી બાજુ ફેરવી નાખશું એટલે એ બાજુ પણ થઈ જાય. એક બાજુ સરસ થઈ ગઈ, હવે આ બાજુ પણ સરસ થઈ ગઈ એટલે આપણે બધી 3-4 ટમેટાની ગ્રેવી કરી અંદર પાણી નાખી અને ઉકળવા મૂકી દીધી છે. હવે એની અંદર 1 ચમચી ગરમ મસાલો, પછી આ ચણાનો લોટ 2 ચમચી લઈ અને એની અંદર પાણી નાખી અને આ રીતે લમ્સ ન પડે એ રીતે કરી લીધેલું છે, એ પણ આપણે એની અંદર ઉમેરી દેવાનું છે. એટલે રગડો જેમ કરતા હોય એમ સરસ જાડું થઈ જાય. પછી આપણે થોડું પાણી નાખવાનું અને પછી આ ઉગાડેલા મગ હળદર મીઠું નાખી અને બાફી લીધેલા છે, આ પણ આપણે એની અંદર ઉમેરી દેવાના છે. આ એકદમ ટેસ્ટી રગડો થશે. 1 ચમચી આ હિંગ, 1 ચમચી મરચું,
ફોટો પાડ દે ને એમાં.
અને એક ચમચી ધાણા જીરું. આમાં બંધ કરી દે, રહેવા દે. એની અંદર મીઠું, મરચું, ચણાના લોટનું આટામણ, પછી આ બટેટા મેશ કરેલા હોય, એક બટેટું લીધું છે, એની અંદર પાણી નાખી અને એ પણ આપણે એની અંદર નાખી દેવાનું છે. એટલે આ એકદમ સરસ એક રસ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. અને પછી આપણે આ ટીકીની ઉપર એકદમ ઉકળી જાય પછી પ્લેટ તૈયાર કરીશું. હવે આ રગડો આપણે 15 મિનિટથી ઉકળે છે, એટલે આટલો સરસ એકદમ બધું અંદર મિક્સ થઈ ગયું છે. હવે જો આ તેલ વગરની જે આપણે ટીકી બનાવેલી હતી નોનસ્ટિકમાં એ તૈયાર છે. તો એની ઉપર આ આપણે આ રીતે સર્વ કરીશું. આ ઝીરો ઓઇલ છે, આમાં સહેજ પણ ઓઇલ નાખેલું નથી અને એકદમ ટેસ્ટી લાગે એવો આ અને હેલ્ધી આ રગડો આપણો તૈયાર છે. આની ઉપર આપણે ડુંગળી, કોથમરી, પછી આ લીલી ચટણી, પછી આ ખજૂરની ચટણી, આપણો આ રગડો આ રેડી છે. આની અંદર આપણે સેવ પણ નાખી શકીએ છીએ, પણ તેલ આપણે નથી વાપર્યું એટલે આમાં સેવનો આપણે ઉપયોગ નથી કર્યો. તો આ એકદમ હેલ્ધી રેસીપી છે અને ખાવામાં તો એટલો સરસ લાગે છે કે આપણે ખાતા જ રહી જાય.